નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઇન્ટરનેશનલ વુમેન્સ ડે નું સેલિબ્રેશન અલગ અલગ જગ્યા પર થઈ રહ્યું છે. મહિલાઓના સશક્તિકરણ માટેના કાર્યક્રમો થઈ રહ્યા છે, મહિલાઓને સન્માનિત કરવામાં આવી રહ્યા છે, મહિલાઓની તાકાતને બિરદાવવામાં આવી રહી છે. મિત્રો, તે જ અંતર્ગત બેકસાઇડ વિચારીએ તો સાયબર ફ્રોડ અંતર્ગત પણ મહિલાઓ ભોગ બની રહી છે. આજે એક એવી નવી પહેલ કરવી છે કે મહિલાઓને અવેર કરવી છે. અત્યાર સુધી સન્માનિત કર્યા મહિલાઓને, અત્યાર સુધી તેઓની તાકાત, તેઓના જુસ્સાને બિરદાવ્યો પણ ખરો મિત્રો, પરંતુ જ્યારે વાત તેઓના સ્વમાનની આવે ત્યારે સાયબર અંતર્ગત પણ મહિલાઓ સાથે છેડતી થતી હોય છે, ફ્રોડ થતા હોય છે. મહિલાઓ પણ પોતાના સોશિયલ પેજીસ પર અલગ અલગ રીતે સાયબર ફ્રોડનો ભોગ બનતી હોય છે. મિત્રો, કયા પ્રકારે મહિલાઓ ભોગ બને છે, શું સાવચેતી રાખવી જોઈએ અને કયા પ્રકાર ગવર્મેન્ટ હેલ્પ કરી રહી છે, તે સમગ્ર બાબતે આજે મહિલા વુમેન્સ ડે, મહિલા દિવસની ઉજવણીમાં આપણે મહિલાઓ જે પ્રમાણે સાયબર ઠગિયાઓથી ભોગ બનતી હોય તેને રોકવા માટે કયા પ્રકારના સ્ટેપિસ છે, કયા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ, તે જ અંતર્ગત વાતચીત કરવા માટે અમારી સાથે સાયબર એક્સપર્ટ મયુર ભુસાવરકર સર ઉપસ્થિત છે. તેઓની સાથે વાતચીત કરીશું. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
મહિલાઓને સન્માનિત કરવામાં આવી, મહિલાઓની તાકાતોને બિરદાવવામાં આવ્યા, તેમનું સન્માન થયું, અલગ અલગ રીતે કાર્યક્રમો થયા, પરંતુ એક સિક્કાની બીજી બાજુ એ પણ છે કે મહિલાઓનો સ્વમાન જાળવવું એ આપણી સૌની પરમ પવિત્ર ફરજ છે. ઠગિયાઓ, સાયબર ફ્રોડો મહિલાઓને પણ હવે નથી છોડતા, અલગ અલગ રીતે સાયબર ફ્રોડ થઈ રહ્યું છે. શું માનો છો, મહિલાઓ સાથે કયા પ્રકારના સાયબર ફ્રોડના કિસ્સાઓ અત્યાર સુધી ઉજાગર થયા છે?
સૌથી પહેલાં તો નારીના ચાર રૂપ છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે હું તમામ નારી શક્તિને વંદન કરું છું. નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર તત્ર રમન્તે દેવતા, એવી આપણી આ જે ધરતીની જે આ પુણ્યતા છે અને એ પુણ્યતા જળવાવી પણ જરૂરી છે. આજના સમયમાં નવી ચેલેન્જીસ છે સાયબર એટેક્સ, અને એની અંદર આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે જ્યારે આ કાર્યક્રમ સ્પાર્ક ટુડે ન્યૂઝે આયોજિત કર્યો છે, તો હું સ્પાર્ક ટુડે ન્યૂઝને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે એક સાયબર સુરક્ષા સંદર્ભે આપે પહેલ કરી છે અને એ ખૂબ ખૂબ એ આવકાર્ય છે અને ધન્યવાદ છે તમને આ બાબત સંદર્ભે. હવે થયો મુદ્દો કે નારીઓ પર થતા હુમલા. તો સૌથી પહેલાં બિરેન, જો હું વાત કરીશ તો નારીઓ પર મુખ્ય પાંચ પ્રકારના હુમલા અત્યારના સમયમાં થઈ રહ્યા છે અને જે ખાસ કરીને સાયબર હુમલા. એમાં જો સૌથી પહેલો મુદ્દો કહેવાય ને તો સાયબર સ્ટોકિંગ. સ્ટોકિંગ, બિરેન, એ પ્રકારનો મુદ્દો છે કે જેમાં ઓનલાઈન જે મહિલાના એકાઉન્ટ્સ છે એની અંદર મહિલાનો પીછો કરવામાં આવે, એના ડીપી સંદર્ભે ડીપી પરથી ડીપી મેળવવાનો પ્રયત્ન કરવામાં આવે, એક ઇમ્પર્સોનેટ કરીને એક મહિલાનું રૂપ ધારણ કરીને સાયબર અપરાધી મહિલાને જ ફોલો કરવા લાગે અને ત્યારબાદ મહિલાની તમામ એક્ટિવિટીઓ પર ધ્યાન રાખે અને તમામ સોશિયલ Media એક્ટિવિટી પર ધ્યાન રાખવું, પીછો કરવો એ સાયબર સ્ટોકિંગમાં આવે છે.
હમ હમ
બરાબર. નંબર 2, સેક્સટોર્શન. મહિલાને વિડીયો કોલ કરવો, એનો નંબર મેળવવો, કોલર આઈડી એપ્લિકેશન્સ કાં તો સોશિયલ એન્જિનિયરિંગની મદદથી મહિલાનો નંબર મેળવવો અને નંબર મેળવીને એને વિડીયો કોલ કરવો, એને વિડીયો કોલ કરીને એના ફોટા, એટલે એનો જે મુખ છે તેને રેકોર્ડ કરી લેવું અને મોઢાને રેકોર્ડ કર્યા બાદ એના મોર્ફ વિડીયો બનાવીને એ મહિલાની પાસેથી પૈસાની કાં તો અભદ્ર માંગણીઓ કરવી. બરાબર. નંબર 3, કે જે ખાસ કરીને અગત્યનો મુદ્દો છે કે જેમાં ડોક્સિંગ આવે છે. ડોક્સિંગની અંદર શું થાય છે કે મહિલાની જે પવિત્રતા જળવાવી જોઈએ એ પવિત્રતા આ લોકો નથી જાળવતા અને મહિલા વિશે ખોટી ખોટી વાતોને એ લોકો અલગ અલગ વેબસાઇટ પર એના ફોટાને મહિલાની મંજૂરી વગર પ્રકાશિત કરે છે. તો એ ડોક્સિંગની આ સમસ્યા સૌથી મોટી છે. ત્યારબાદ જો હું ડીપફેક વિડીયો, બરાબર, ડીપફેક વિડીયો એ સૌથી મોટી બાબત છે કે આ બિરેન, આજની તારીખની અંદર તું જોઈ શકે છે કે ઘણી બધી મહિલાઓ રશ્મિકા મંદાનાથી માંડીને ડીપફેક વિડીયો સામે આવે યસ, તો આ ડીપફેક વિડીયો બનાવવા અને જે મહિલાઓ ખાસ કરીને કોઈ પણ પુરુષના ચંગુલમાં નથી આવતી કાં તો એની વાતચીતમાં નથી ફસાતી, તો એને ફસાવવા માટે એને એના પર આ પ્રકારના દબાણને લાવવા માટે જે આ સાયબર અપરાધીઓ છે તેના ડીપફેક વિડીયો બનાવતા પણ રોકતા નથી.
નો ભોગ બન્યા છે.
અને બિરેન, છેલ્લા 2 દિવસથી જે ચાલી રહ્યું છે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પહેલાં કે બે અલગ અલગ સંસ્થાઓની એક જે ફેક લિંક સામે આવી કે જેમાં મહિલાઓને એવું કહેવામાં આવ્યું કે 6-6 હજાર રૂપિયા તમને મળશે. બરાબર. તો આ અધર પ્રકારનો સાયબર હુમલો, એટલે આટલા અલગ અલગ પ્રકારના સાયબર હુમલાઓ મહિલાઓ પર ખાસ કરીને જોવા મળી રહ્યા છે. જેમાં હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી તમામ ભગિનીઓને હું કહેવા માંગીશ કે આવો આવો આપણે સાયબર યોદ્ધા બનીએ, સાયબર યોદ્ધા બનીએ, નહીં કે સાયબર વિક્ટિમ. બિરેન.
સાચી વાત છે. મિત્રો, World Women's Day, International Women's ડેનું જ્યારે સેલિબ્રેશન થતું હોય ત્યારે સરે જે પ્રમાણે વાત કરી ત્યારે કે મહિલા અલગ અલગ રીતે તેઓ પણ સાયબર ઠગિયાઓનો ભોગ બનતી હોય છે. ડીપફેકની વાત કરી, સાથે મહિલાઓના સન્માન જાળવવું જોઈએ તો તે લોકો તે પણ નથી જાગતા, પવિત્રતા નથી જાળવતા, અલગ અલગ રીતે મહિલાઓ ભોગ બની રહી છે. સર, એક વસ્તુ એ જાણવા ઈચ્છીશ કે મહિલાઓને કયા પ્રકારનો સંદેશો આપવા માંગો છો, કઈ રીતે અવેર થવું જોઈએ મહિલાઓએ?
હું એવું કહીશ કે સાયબર જે અપરાધીઓ જે છે તે ખાસ કરીને ભય બતાવે છે.
અને લાલચ આપે છે. આ બે બાબત ખાસ અગત્યની થઈ જાય છે કે જ્યારે ભય અને લાલચ, આ બે બાબત તમારી સામે આવે તો એનાથી દૂર રહેવું એ અત્યંત જરૂરી છે આજના સમયની અંદર. અને આપણે જે આપણી સોશિયલ Media પ્રોફાઇલ છે તેને લોક રાખીએ. અગત્યનો મુદ્દો એ છે કે આપણા જે વોટ્સઅપ છે એ વોટ્સઅપ પર કોઈ પણ ત્રાહિત વ્યક્તિ તમને ડાયરેક્ટ કોલ કરી શકે એ પ્રકારનું એક ફીચર છે, તેને આપણે ડિસેબલ કરીએ. એ ફીચર હું તમને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી જણાવવા માંગીશ કે આપણે વોટ્સઅપ ચાલુ કરીએ. વોટ્સઅપ ચાલુ કર્યા પછી એમાં સેટિંગ્સમાં જઈએ, પણ વોટ્સઅપ ચાલુ કર્યા બાદ રાઈટ સાઈડ પર ઉપર થ્રી ડોટ મેનુ આવે છે. એ થ્રી ડોટ મેનુમાં નીચે સેટિંગ્સ આવે છે. આ સેટિંગ્સમાં ગયા પછી તમે ખાસ કરીને ત્યાં નીચે પ્રાઇવસી આવે છે. એ પ્રાઇવસીમાં તમે જશો તો એ પ્રાઇવસીની અંદર કોલ્સ આવે છે અને એ કોલ્સની અંદર એક ફીચર છે સાયલેન્સ અનનોન કોલર. અને આ સાયલેન્સ અનનોન કોલર જે ફીચર છે એ ફીચરને ઓફ હોય છે, એને આપણે ઓન કરીએ તો અનનોન નંબર પરથી કોઈ પણ કોલ આવે તો આ ફીચરને કારણે રિંગ વાગશે જ નહીં અને રિંગ વાગશે નહીં એટલે આપણે સલામત થઈ જઈશું. તો આ બાબત ખાસ અગત્યની છે. આગળના મુદ્દા પર હું ચર્ચા કરીશ કે કોઈ પણ વ્યક્તિ જ્યારે તમને હેરાન પરેશાન કરે છે, તમારા ફોટોગ્રાફ્સ લેવાનો પ્રયત્ન કરે છે, ઇવન તો તમને તમારા ફોટોગ્રાફ્સ મોકલે છે અને તમને દબાણ વશ અથવા વશ કરવાનો પ્રયત્ન કરે છે, તો ગભરાવાની કોઈ જરૂર નથી. એનો સ્ક્રીનશોટ લઈ લો, કારણ કે આ લોકો એ ફોટા ડિલીટ કરી નાખતા હોય છે. તમે સ્ક્રીનશોટ લઈને કોઈ પણ નજીકના પોલીસ સ્ટેશનમાં પહોંચી જાઓ, અભયમને ફોન કરો, તાત્કાલિક તમને એનું સોલ્યુશન મળશે. ઇવન તો તમે cybercrime.gov.in ઉપર પણ તમે ફરિયાદ નોંધાવી શકો છો અને એ પણ ચિંતા કરવાની જરૂર નથી કે તમારું નામ કોઈ પણ જગ્યા પર ઉજાગર થાય. આમાં કોઈ પણ મહિલાનું નામ કે એનો ફોટો બતાવવામાં નથી આવતો હતો અને દરેક જગ્યા પર મહિલા ઓફિસર્સ પણ તમારી પાસે હોય છે સુવિધા માટે, એટલે તમારે આની કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. આ તમારે ખાલી લડત આપવાની જરૂર છે, એ બાબત ખાસ અગત્યની છે. સાથે હું એ બાબતને પણ જણાવીશ કે જ્યારે આપણે જરૂર વગરની એપ્લિકેશનો જે મોબાઈલમાં રાખી મૂકીએ છીએ અને એને પરમિશન આપી રાખીએ છીએ, એ પણ તદ્દન ખોટી વાત છે. આપણે જે એપ્લિકેશનની જરૂર નથી અને જે એપ્લિકેશન જરૂર નથી એને કેવી રીતે પેરામીટરથી નક્કી થાય, તો જે એપ્લિકેશન આપણે છેલ્લા 15 દિવસમાં નથી વાપરી એ એપ્લિકેશનોને આપણે આજે શોધીએ અને એને ડિલીટ કરીએ. જ્યારે જરૂર હશે, 5Gનો જમાનો ચાલે છે, લેસ દેન 1 મિનિટની અંદર એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જાય છે. તો ખોટી એપ્લિકેશનો મૂકી રાખીએ અને એને પરમિશન આપી રાખીએ તે પણ ખોટું છે. પરમિશન મેનેજમેન્ટમાં જઈને જે પણ એપ્લિકેશનોને આપણે કેમેરો, લોકેશન અને જે આપણો ઓડિયો છે, આ ત્રણની પરમિશન આપેલી છે, તેનાથી પણ આપણે એ પરમિશનને પાછી લઈ શકીએ છીએ અથવા ત્યાં આપણે સેટ કરી શકીએ છીએ વાઇલ યુઝિંગ the app. તો આ મુદ્દા પર ખાસ આપણે સજાગ રહેવાની જરૂર છે. વધુમાં હું એક બાબત એ પણ જણાવીશ કે કોઈ પણ લિંક ઉપર ક્લિક કરો નહીં, કારણ કે આ લોકો લાલચ આપવા માટે લિંક મોકલે છે. લિંકથી તમારો પર્સનલ ડેટા મેળવે છે અને એ પર્સનલ ડેટાનો દુરુપયોગ થાય છે. એટલે ખાસ અગત્યનો મુદ્દો છે. જ્યારે પણ કોઈ મહિલા જ્યારે પોતાનું કોઈ પણ નામ વેબસાઇટ પર કે કોઈ પણ જગ્યા પર જુએ છે કે જે ખોટી રીતે પોસ્ટ થયું છે, ખોટા ફોટા એના મૂકવામાં આવ્યા છે એની પરવાનગી વગર, કાં તો કોઈક જગ્યા પર એની ઈચ્છા નથી પણ એના ફોટા ત્યાં મૂકવામાં આવ્યા છે, તો ગૂગલે એ પણ તમને ફીચર આપ્યું છે કે અનઇન્ડેક્સિંગ તમે કરી શકો છો. એ ઇન્ડેક્સિંગ થયેલા છે એને તમે અનઇન્ડેક્સિંગ પણ કરી શકો છો. એટલે એ ખાસ અગત્યનો મુદ્દો છે. સોશિયલ Media પર તમને કોણ સ્ટોકિંગ કરી રહ્યું છે એ પણ તમે જોઈ શકો છો. જ્યારે તમે સોશિયલ Media પર ખાસ કરીને એક ટૂલ છે કે જે પણ વ્યક્તિ તમને સતત સ્ટોકિંગ કરતો હોય કાં તો તમારી પ્રોફાઇલ જોતો હોય, તમને ફોલો ના કરતો હોય, પરંતુ સોશિયલ મીડિયાનું એક એઆઈ ટૂલ છે કે એ વ્યક્તિ "You may know this fellow, you may know this fellow" એવા પ્રકારનું સોશિયલ Media તમને એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટૂલ એવા વ્યક્તિઓને તમારી સામે લાવીને મૂકે છે, એટલે તમને ખબર પડે કે આ અંદાજિત આ વ્યક્તિ આપણને સ્ટોકિંગ કરતો હોઈ શકે છે. એટલે આ ખાસ અગત્યનો મુદ્દો છે. સોશિયલ Media પર આપણી પ્રોફાઇલ લોક રહેવી જરૂરી છે. આપણી પ્રોફાઇલને કોણ જોઈ રહ્યું છે એ બાબત સંદર્ભે તો મેં તમને કીધું, પરંતુ જે સોશિયલ Media ફોલોવર્સ છે, ફ્રેન્ડ્સ છે, જો તમે એમને આઈડેન્ટિફાઈ નથી કરી શકતા કે તમે એમને ક્યારે પણ પ્રત્યક્ષ મળ્યા નથી, તો એમને તમારા એકાઉન્ટમાંથી દૂર કરવા જોઈએ. અને જો સતત ને સતત તમારો સ્ટોક કરતા હોય, પીછો કરતા હોય, તો એમને ત્યાં બ્લોક પણ તમે કરી શકો છો, એનો રિપોર્ટ પણ કરી શકો છો. કોઈ પણ વ્યક્તિ તમને જો સતત ને સતત ઓબ્સીન મેસેજો મોકલીને, ઇન્ટિમેટ ઇમેજો મૂકીને, મોર્ફ વિડીયો મોકલીને તમને હેરાન પરેશાન કરવાનો પ્રયત્ન કરે છે, તો તમે પણ એના પર તાત્કાલિક પગલાં પોલીસ ફરિયાદ નોંધાવીને લઈ શકો છો. એટલે જ મેં અગાઉ કીધું કે આવો આવો આપણે સાયબર યોદ્ધા બનીએ, સાયબર ભોગ બનનાર નહીં. જી બેન.
સાયબર યોદ્ધા બનીએ, સાયબર વિક્ટીમ નહીં, એટલે કે ભોગ ન બનીએ. વુમેન્સ ડે અંતર્ગત જે જે પ્રકારની સાવચેતી રાખવાની છે, કયા પ્રકારે તમારે કેવી સાવચેતી રાખવાની છે, તે તમારે તમામ રીતે, તમામ અલગ અલગ એંગલથી સરે માહિતી આપી છે. મયુર સર પાસે એવા ઘણા બધા કિસ્સાઓ આવતા હોય છે, જેને લઈને જ યુવતીઓ પણ અવેર થવી જોઈએ, યુવતીઓ પણ આ બધી બાબતે ધ્યાન રાખવી જોઈએ. સર, છેલ્લો ક્વેશ્ચન પૂછવા માંગીશ ગવર્મેન્ટ રિગાર્ડિંગ. ગવર્મેન્ટે કોઈ એવી એપ્લિકેશન કાઢી છે કે એવી અત્યારે કોઈ એપ્લિકેશન અવેલેબલ છે જેને લઈને મહિલાઓના પ્રમાણે માહિતી મળતી રહે?
બહુ સરસ ક્વેશ્ચન, બિરેન. સૌથી પહેલાં હું તમામ જે ભગીનીઓ છે તેમને હું વિનંતી કરીશ કે એક એપ્લિકેશન તમારા મોબાઈલમાં હોવી જોઈએ, 112 ઇન્ડિયા.
ફરીવાર રિપીટ કરું છું, 112 ઇન્ડિયા. આ એપ્લિકેશન એવી છે કે કોઈપણ મુશ્કેલીની અંદર તમને આ એપ્લિકેશન તરત પોલીસની સહાયતા ઉપલબ્ધ કરાવે છે. તો આ એપ્લિકેશન તમારા મોબાઈલમાં હોવી અત્યંત જરૂરી છે, નંબર 1. નંબર 2, બીજી એક બાબત કે જે સરકારની સૌથી મોટી પહેલ છે કે TRAI, Telephone Regulatory Authority of India દ્વારા ડેવલપ થયેલી DND 3.0. આ એપ્લિકેશન એવી છે કે જે તમને સતત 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 કોઈ પણ હેરાન પરેશાન કરી રહ્યું છે તો આ DND 3.0 spam કોલર્સને તમારી સુધી પહોંચવા જ નહીં દે અને એ લોકોને બ્લોક કરશે. ઇવન તો તમે કોઈ નવો નંબર આવ્યો છે જે તમને હેરાન પરેશાન કરી રહ્યો છે અને તમે રિપોર્ટ કરો છો તો એ ભારતીય સાયબર સ્પેસમાંથી પણ કાયમ માટે બ્લોક થઈ જાય છે, દૂર થઈ જાય છે. એ બાબત ખાસ અગત્યની છે. એટલે આ એપ્લિકેશન્સ પણ સરકાર આધારિત છે, જેને તમારી ઇન્સ્ટોલ કરવી અત્યંત જરૂરી છે. અને ત્રીજો મુદ્દો એક જરૂરી હું તમને કહીશ કે જ્યારે આ બે એપ્લિકેશનના ઉપરાંત આપણે જે cybercrime.gov.in છે, આ એક વેબસાઇટ છે અને સાયબર દોસ્ત એમનું હેન્ડલ છે. એ સાયબર દોસ્ત હેન્ડલ ઉપર, એ સાયબર દોસ્ત હેન્ડલ ટ્વિટર ઉપર પણ છે, એટલે કે એક્સ અત્યારનું, એ સાયબર દોસ્ત ઇન્સ્ટાગ્રામ પર પણ છે અને એ સાયબર દોસ્ત જે હેન્ડલ છે તે ફેસબુક પર પણ છે અને એનું વોટ્સઅપ ચેનલ પણ ચાલે છે. તો એ સાયબર દોસ્ત હેન્ડલ ઉપર સતત આ લોકો તમને જે અપડેશન છે તે રોજનું અપડેશન આપતા હોય છે, તો એને અવશ્ય ફોલો કરવું જોઈએ. ત્યાંની ઇન્સ્ટ્રક્શનને ખાસ સમજવી એ અત્યંત જરૂરી છે. નંબર 4, સૌથી અગત્યનો મુદ્દો કે આ પણ તમારી પાસે નથી તો 181 તો તમારી પાસે છે જ, કે 181થી તમે ત્વરિત આવા સંદર્ભે કોઈપણ મદદ મેળવી શકો છો. વત્તા કોઈ પણ તમને ડીપફેક વિડીયો કે કોઈ પણ પ્રકારનો ઇન્ટિમેટ વાલો વિડીયો કે મોર્ફ વિડીયો તમને મોકલે છે તો એના માટેનું પોર્ટલ છે stopncii.org. આ જે એક એનજીઓ દ્વારા ચાલતું આ પોર્ટલ છે stopncii.org, જેનો પૂરો અર્થ થાય છે Stop Non Consensual Intimate Images. એ આપણે ધ્યાનમાં રાખવું અત્યંત જરૂરી છે. અને ખાસ કરીને જ્યારે આવા કોઈપણ પ્રકારના બનાવ જ્યારે થાય છે કે આપણને કોઈપણ મુશ્કેલી થાય છે કે કોઈપણ આપણને ભયભીત કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે, તો તમારી પાસે 100 નંબર જે છે, ત્યારબાદ 1930 નંબર છે અને ત્યારબાદ નજીકનું કોઈ પણ પોલીસ સ્ટેશન છે, ઇવન તો જિલ્લાનું કાં તો શહેરનું સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન પણ તમારી માટે મદદ માટે હંમેશા તૈયાર છે. એટલે આ બધી જ ગવર્મેન્ટની જે એપ્લિકેશન્સ અને પોર્ટલ્સ છે કે જેના થકી તમે સાયબર સલામત બની શકો છો. આ માત્ર એક અભિગમ, એક પહેલ, એક ઇનિશિયેટિવ લેવાની જરૂર છે કે આપણે પણ જાગૃત થઈએ અને બીજાને પણ જાગૃત કરીએ. અને એટલે જ આ નારીઓના ચાર રૂપ સંદર્ભે એવું કહેવામાં આવ્યું છે કે નારી માતા અસ્તિ, ઓકે, નારી કન્યા અસ્તિ, નારી ભગિની અસ્તિ, નારી ભાર્યા અસ્તિ, નારી અસ્ય સમાજસ્ય કુશલ વાસ્તુકારા અસ્તિ. અને બસ આ વાત સાથે હું તમામ જે માતાઓ, ભગિનીઓ છે, એ દીકરીઓ છે, એમને પ્રણામ કરું છું અને આજના ઇન્ટરનેશનલ મહિલા દિવસ સંદર્ભે તમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને ફરીવાર હું એક મારા જે સૂત્ર જે છે, સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી આજે એક નવું સૂત્ર હું આપવા જઈ રહ્યો છું કે આવો સાયબર યોદ્ધા બનીએ, નહીં કે સાયબર વિક્ટીમ. આવો સાયબર વીરાંગના બનીએ, નહીં કે સાયબર વિક્ટીમ. અસ્તુ.
Thank you so much, thank you sir. મયુર સરે ઘણી બધી રસપ્રદ માહિતીઓ તમારી સાથે શેર કરી. મિત્રો, વુમેન્સ ડે અને તે જ અંતર્ગત મહિલાઓ કયા કયા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ, ગવર્મેન્ટ દ્વારા કયા પ્લાન છે, ગવર્મેન્ટ દ્વારા કઈ કઈ ફેસિલિટી, કઈ કઈ એપ્લિકેશનો છે, આ તમામ બાબતે માહિતી આપવા બદલ મયુર સરનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વુમેન્સ ડે નિમિત્તે સ્પેશિયલ ટોક મહિલાઓ માટે કરવામાં આવ્યો છે. વુમેન્સ ડે અને તે અંતર્ગત મહિલાઓ અવેર થાય, સાયબર યોદ્ધા બનીએ નહીં કે સાયબર વિક્ટીમ, તેઓનું સૂત્ર હતું અને તે જ અંતર્ગત તેઓએ પણ ઘણી બધી માહિતી શેર કરી. સ્પાર્ક ટુડે ન્યૂઝ અને તમામ મહિલાઓથી આપનો પણ સર ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
Thank you.
તમામ કાર્યક્રમો જોવા માટે અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહેજો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, Spark Today News.